મગરો હતો કે લાકડો? મગરો હતો, મગરો. કેમ છે યુટ્યુબ ફેમિલી, મજામાં? ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. આપણે ઉઠીને આવી ગયા નાગબાઈ માના મંદિરે અને આજ બધાને ખબર હોય તો આજ છે ગણેશ ચતુર્થી. બધી યુટ્યુબ ફેમિલીને ગણેશ ચતુર્થીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને આપણે જો નાગબાઈ મંદિરે આવ્યો ઉઠીને, મસ્ત ગણપતિ બાપા બિરાજમાન થઈ ગયા છે. આપણે ઉઠવામાં થોડુંક મોડું થઈ ગયું હતું, તો કે મોડું જોઈ જાય. નાગબાઈ મંદિરે મસ્ત આયોજન. આ ગામના બધા અહીંયા ને અહીંયા રહેવાના છે થોડાક દી. આપણે હાલો ઘડીક વાર બેઠા ને પછી જવું છે આપણે મેંદરડા. વરસાદ આવે છે થોડોક. મંદિર હતા, અમારે ચેતનભાઈ ભૂટકી ગયા. ચેતનભાઈનો હેપી બર્થડે છે, જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
thank you, Thank you ભાઈ, મોટભાઈ, thank you.
શેનો પ્રોગ્રામ દ્યો સાંજે?
આજ તો નહીં ભેરું થાય, એક આધાથી ગઈડે કંઈક ગોઠવી નાખીએ આપણે.
પાકું હે ને?
પાકું પાકું. તું કેમ બીજું શું હોય તારાથી વિશેષ શું હોય કલર?
હું ખવડાવું? બસ બસ, લોંદા મારવા માંડ્યો જો અટાણમાં. હવે જાય આપણે.
આવો આવો.
રાજુભાઈ ભેગા ક્યાં બે ઉપાડ લીધી?
ક્યાં હમઢિયારે ગયા હતા ભાઈ?
વાહ, સારું. હાલો હવે આપણે હે ને ભાઈ મેંદરડા પૂગી ગયા હતા. મેંદરડા પૂગ્યા ને મેંદરડા આવતો તો કંટાળ. પછી ધવલાને ને શ્રેયલાને ફોન કર્યો, હું કલાક ક્યાં હુઓ? મને કે અમે જા તને મંદિરે આવ્યો. હું કહું હાલો હું આવું. પણ મને કહે કે અહીંયા કંઈક જોયા જેવું છે. હું કહું શું છે? કે અહીંયા આવી પછી કહીએ. તો તમે રહ્યો વ્લોગમાં કન્ટિન્યુ, હું જાઉં હોઉં એ બાજુ, એટલે આપણને ખબર પડે હું હે. તમે જોઈને કહેજો, જોયા જેવું જ છે તો જ કહેતા ને. હાલો તો હવે આપણે એ બાજુ જઈએ, જહાતાન મંદિર બાજુ. અમારા શ્રીભાઈને અહીંયા કંઈક જોવા મળ્યું. શું હે શ્રીલા? મગરો હે કે લાકડો? મગરો હે. આ માછલી તો જો ડોહીમાં મમરા નાખ્યા નાખ છે. આગળ ગમે ત્યાંથી મગરો આવશે. મગરો કરતા એમ દેખાય નહીં ઘડીકમાં.
હવે નાખું કા?
આપણે હે ને ભાઈ જવા હતા મગર જોયો અટાણે. મગર જોઈને આપણે હે ને અહીંયા આમ ડુંગર જેવું છે, ત્યાં જો ઉપર ચડતા હતા. મગરો હતો કે લાકડો? મગરો હતો, મગરો. ત્યાં હે ને પાછું બહુ વિડીયો ઉતારાય એવું હતું ને, એટલે આપણે કાંઈ એવું વ્લોગમાં લીધું નથી, બહુ ના ઉતારાય. પણ ત્યાં જાઓ તો અહીંયા ધ્યાન રાખવાનું દર્શન કરવા. બાકી અટાણે ઉપર ચડી જાય છે. અહીંયા મસ્ત આગળ વાતાવરણ જો દેખાય તમને. કેમ બાકી જો નજારો કા?
હા મિત્રો, જુઓ તમે નજારો જુઓ તમે ખાલી. શું હે આ ખબર? માલણકાનો ડેમ હે ભાઈ, એક નંબર, કાંઈ ઘટે જ નહીં અહીંથી. એવું આમ આવે આમ બધું આમ જો શ્યારે ઘર બધી ઘર જોઈ લેવાની શૂટ હો.
નજારો જોવો તમે.
નજારો દેખો નજારો, એ નજારા દેખના હે તો સાસણ ગીર આના પડેગા. એટલે ન્યા સાઈડ ન જવું પડે ભાઈ, એને પહેલાં આવી જાય, ઉપાધિ નથી. બાકી અહીંયા જો રોડ બોર્ડ ને કાંઈ ઘટે નહીં. શ્રેય શું હે તો?
હાવ શાંતિ હવે આને
શાંતિ તારે ભાઈ?
સાવ શાંતિ.
એમ અમારે શ્રેયભાઈના નાના હે ને ફોટો શૂટિંગ હાલતું હતું. કાં પાડી લીધા ફોટા?
પાલ લીધા.
હા, અમારે ગમે ત્યાં કે આ ભાઈ જાય ને ગમે ત્યાં એક જ વાત હોય, મારો ફોટો પાડો જલ્દી, મારો ફોટો પાડો. તારે ફોટાને ક્યાં રાખવા ક્યાં પણ
લાઈફમાં જરૂરી છે. ફોટા પાડવા.
શું જરૂરી છે મૂકવા ઇન્સ્ટાગ્રામમાં તમારે સ્ટોરીઓ મૂકે નહીં કે હું વાં ગયો તો ઈ ને આ ને ઓઈલું ને ઓઈલું ને કા
વીતેલો સમય નહીં નહીં, વીતી ગયેલો સમય છે ને ફોટા ઉપરથી યાદ આવે.
એમ તો ક્યાં મને જૂના ફોટા બતાવી જોઈએ ને અટાણ થોડાક તારે પૈડા છે ને તાર પાસે બતાવી જોઈએ ને.
ના ના, પૈડા જોઈ ને. જો આને પેલા હું એકવાર જहाँ હતા એવું હતો.
હા, એ એક ફોટો પડ્યો એ છે માટે દેખાય તો ભલે, બીજા નો આવી જાય ફોટા જોતો રહેજે પછી કેતો નહીં.
ના, એવું નથી. ના ના.
નથી એમ કહી દે ને, ખોટું શું કામ તું હાવ. ઘડીક વાર મોજ મજા કરી લે ને પછી આપણે અહીંયા તડકા જેવું છે એટલે બહુ આંખું ઉઘડતી નથી. બાકી તમે લોકેશન જોઈ લ્યો.
ફટાફટ આવું.
પટ દે ચકે. हम यहाँ ऐसे लगते हैं कि माउंटेन पर चढ़े हैं और इधर से हम निकल पड़े
હમ નિકલ પડે.
चुप कर बे कुत्ते।
हैं, यहाँ से हम उतरे हैं, यहाँ से. એમાં કઈ હોય નહીં, ત્યાંથી ઉતરી ગયા પછી. બાકી આમ જુઓ, ટાક ટાક. અલા હાવ ધક્કો મારતો છે એલા,
સૂટ ભગાવે.
કોક વાહેનો ધક્કો મારતો એવું લાગે. હા, ચડવામાં. હા, આપણે અહીંથી જઈએ છીએ ને અહીંયા એક ડખો થઈ ગયો ઝીંકુકડો. શું થયો તો મોટા? તાર ગાડી નહોતી આવી ગઈ કાં અહીંયા?
કઈ છે? ગાડી નથી આવી.
હવે નાખ દેજે ફોટા, એવું ન કરાય. આગળ મેંદરડા જઈને સમાધાન થઈ જાય, તાર ફોટા નાખ દે. આમાં શું હે ભાઈ, મોબાઈલ સારો રહ્યો ને એટલે પાવર કરે. સમજો કયો વાપર ભાઈ મોબાઈલ આમ બતાય તો. હવે આપણે અહીંથી નીકળી ગયા ને હવે મેંદરડા બાજુ જઈએ છીએ. ગરમી જેવું થઈ ગયું, થોડોક તડકો ને આમ પાછા ઉપર ચડ્યા ને એવું બધું હતું એટલે. હા, એક ઢીંકુકડું ખોડિયારમાં મંદિર હે, કેમ બાકી? હા, સીધા આપણે મેંદરડા પૂગીને મળીએ ભાઈ. આપણે મેંદરડા આવી ગયા હતા, મેંદરડા પૂગીને આપણને યાદ આવ્યું કે ડમ્પર આવી ગયો, ગાડી ખાલી કરાવવા જવાનું છે. અમારા ભાઈ કારુભાઈ ડોન આવી ગયા હે.
हूँ मैं हूँ
કર ભાઈ, ખાલી કરી આવી ને.
હવ.
આ બસ વાળો કીધો મોરે મોરો આવે, સાઈડમાં રેક, સાઈડમાં. હાલો તો ગાડી ખાલી કરાવી આવીએ. કારો ભાઈ આમ તો હેવી ડ્રાઈવર છે, જો પાછી ન વરે એમ ને,
મોરે મોરો જ આવે ભાઈ.
મોરા મોરો જ આવે ડમ્પર ન્યા ડ્રાઈવર યા હો ભાઈ. આ કાટો બાટો કરાવીને પછી જાય આપણે એક જગ્યાએ ખાલી કરવા જવાનું છે, ત્યાં ભેરાય નહીં તો સારું આપણું. જો કે નહીં વાંધો, રોડ માથે જ છે કાર્યા. હા, આપણે ગાડીનો કાંટો થઈ ગયો અને બે નવા ભરતી આમાં આવી ગયા. આ બેના ભાગમાં ડમ્પર લેવો લેવું ને એવો હે ને, કઈ વાંધો નહીં.
લેવાનો છે ને ભાઈ.
ડમ્પરમાં કાર્યા લેવાય આને કે લેવાય,
એના વીઘા વેચાઈ જાય, એના વીઘા વેચાઈ જાય.
વીઘાના વીઘા વેચાઈ ગયા. આ તો જેને પાસે વીઘા ન હોય ને એનું કામ છે ડમ્પરિયાનું. જો બાકી વજન થઈ ગયો, કાંટા સીટી આ પડી, હવે સીધો ખાલી કરવા ભાગીએ આપણે. અત્યારે જ્યાં ગાડી ખાલી કરવાની ને ત્યાં તો પૂગી ગયા. થોડુંક કાંઈસ વાળું છે, ગાડી બેહી ન જાય ને તો સારું. ઓલા રિવર્સ લે આમાંથી ગાડી રિવર્સ તો લીધી પણ ભેરાઈ ગયો, હાવ બેહી ગયો કાર. ઉલરી જા.
નહીં નહીં.
મારે કારો ભાઈ વીમા વાળો થઈ ગયો, ઉપર તાર આવી ગયા. ગાડી અહીંયા ખાલી તો કરી નાખ્યો, બેસતી નથી, વાહે વજન રહી ગયો, ભેરાણું હાવ કારુભાઈનું. આપણે ગાડી ખાલી કરીને નીકળી ગયા છીએ અને ડ્રાઇવિંગ આપણે હાથમાં લઈ લીધું છે. અરે અરે અરે, ભેંસો જાય, ભેંસો પેલા જોઈ લ્યો, ભેંસો ભડકે હે ભાઈ. ઉભા રહેજો, મળે ઉભા રહેજો, અમે ધીરે ધીરે જાવું, બીવમાં ઉતરી જા આ બાજુ, ઉભા રહેજો. આપણે હાથમાં હેન્ડલ લઈ લીધો એટલે આમાં કઈ નક્કી ન હોય કોણ ક્યાં ઉડે. કા કર્યા અલા સીટ આમાં આમ થાય આખી
હા, આખી ગાડી આમાં આમ થાય છે.
ડોલે હે ફુવારા ફુવારા હાલે.
હા,
જો બતા અહીંયા વરસાદ તારો ડો આવતો નથી. અરે અરે અરે, કાળજાનો કટકો. આપણે પાછા મેંદરડા પૂગી ગયા ને આપણે ગાડી હે ને ટુ વ્હીલ છોટે રાખીને ગયા હતા, એટલે ધવલભાઈ તેડવા બોલાવ્યા. ધવલભાઈ thank you.
અરે ભાઈ, એવું એને કર્યું.
હા તો વાંધો નહીં. બાકી જો આમ જઈએ છીએ મેંદરડા છોટે ટુ વ્હીલ લેવા, ટુ વ્હીલ લઈ આવીએ પછી પપ્પાભાઈની હોટલે ચા પાણી પીએ. પછી હવે આપણે ઘર બાજુ જવું જોઈએ એવું લાગે છે.
જવાય ઘેર બાકી પપ્પા મારે.
વયું જવાય ને બાપા મારે બારે ને એ વાત ખોટી હો ભાઈ.
પપ્પા કી જાય ને.
બાકી જા અહીંયા પુલનું કામ ચાલુ હે મેંદરડા. ઓય આ કોને પૂછે ને અહીંયા ખોયલું? હા
હવે તમારા ગામમાં આવો તો
તો અહીંયા હોય, અમારે વેચાણ કરવું કે ન કરવું રેતીનું?
હોતે ચડાવી ન્યા ખોલું.
રેતીનમાં હાલ ચડાઈ જાય ને, હાલ હાલ ચડાઈ લે લે હાલ માર. હા ક્યાં જાઓ ભાઈ?
અરે ગાડી ચડાવવું, ટ્રેક્ટર તો હમણાં થઈ ગઈ.
ગાડી નહીં, ગાડી નહીં, ટ્રેક્ટર, ટ્રેક્ટર ચડાય.
આ ટ્રેક્ટર આવી બે વ્હીલ ફિટ છે પછી ચડાઈ જજે એટલે વળી શું છે અહીંયા ખોલો ને બધું આ બધું બંધ થાય આગળ.
આ ચડાય ચડાઈ જોઈએ ને. ગમે ત્યાં ખોલો, ખબર પડે કે નહીં? એટલે તારે અહીંયા રહેવું કે નથી રહેવું એ કહી દે ને.
મારા ભાણા ભાઈ ટાયર ફિટિંગ કરી લીધા અને આપણે આજનો વ્લોગ વિડીયો અહીંયા પૂરો કરશું. ભાણા, નવા આવ્યા એને શું કરવાનું છે?
હે?
નવા આવ્યા એને?
નવા આવ્યા મોકલી દેવાનો.
Like, comment, share, subscribe. એવું તો કે હું મોકલી દેવાનું. કહી દે, કહી દે હવે.
એ કાંઈ મન ન આવડે.
અરે બોલ.
એવું મન ન આવડે.
મન ના ગમે, મન ના આવડે.
મન ના આવડે એવું.
મન ના આવડે કેને?
નહીં નહીં, હું ન કહું.
એમ ન હાલે ભાણા.
ભરતભાઈ કહી દે, આગેવાન.
ભરતભાઈ ને બાઈ ખીજાય તું કે ને.
ગડગડાવી લ્યો, પેજમાં આવે છે સંજયભાઈ.
લાઈક, સબસ્ક્રાઇબ ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
Said never let me go. You said never let me go.